જો ત્યારે તારીખ થઈ ગઈ તેર પાંચ બે હજાર પચીસ, મંગળવાર. અને આજનો સુવિચાર છે, વ્યક્તિગત ચારિત્ર્ય સમાજની મોટી આશા છે. અને કોઈને જો ઊંઘ ન આવતી હોય તો વરિયાળી, દૂધ અને સાકરનું ઠંડુ શરબત પીવાથી ઊંઘ સારી આવે છે. મારે આ બનાવીને પીવું પડશે, મારે ઊંઘ પૂરી નથી થતી ને. અને સવારના વાગી ગયા છે પોણા દસ અને એક પર્સનને તમને મળાવું. ટાણા કરેટા, શું ચાલે છે?
હમ. કઈ નઈ, બેઠી સાંભળું જ તમે બોલો એ ઊંઘ નથી આવતી.
ઠંડી લાગે કે શું? હમ હમ
માણા કેટલી ઊંઘ લઈ તો ઊંઘ પૂરી થઈ ગયા.
હમ મારે ઊંઘ પૂરી જ નથી થતી એટલે એ ટૂચકો મારે અપનાવવો પડશે.
હમ.
હમ અને આ જોઈ લો ઢાંટણા કામ મમ્મી, શું ચાલે છે?
હા, ગોદડી સીવીશ પૂજા માટે.
હમ હમ
હાલે રીતા જોજે.
હા, સીવી જો.
ને જો મમ્મી ગોદડી છે.
કાલ સોમવાર હતો ને એટલે રવિવાર કીધું હતું, પણ મમ્મી કે સોમવાર સારો વાર છે ને તો હું સીવી નાખીશ, એટલે મમ્મીએ જ
પૂનમ
હમ
સીવી છે. મેં આમાં કઈ મહેનત કરી નથી, એટલે અત્યારથી જ એબીસીડી વાળી જ સીવી છે.
<laughs>
અને આ ડિઝાઇન મારા આખી બે બાજુ લેવી હતી,
એમાં એબીસીડી
હા હા, આમાં
પણ
શું કહો તમે?
એબીસીડી છે.
આ બે બાજુ આ ડિઝાઇન લેવી હતી, પણ એ ઓઢણીનો ત્રાસ
હમ
હમ.
હતો ને તે મારે એને આખી કરી પણ હરખું ન આવ્યું, પછી બધી કોઈ ફાવી તો આઈન પા ન આવી ગયો. હાલ એ ડિઝાઇન બે બાજુ કરી કે આ રહી ને આખી આવી
મસ્ત લાગે આ ડિઝાઇન.
હમ પટોળા જેવું લાગે.
ગઈ બે કરીને આ ત્રીજી હવે હવે આ ત્રીજી માંડી હવે.
મસ્ત થઈશ ને.
હા, બપોરે પૂરી થઈ જશે.
હમ
કેવી
મારી બેન છે પૂજા, એના માટે મમ્મી ગોદડી સીવે.
હમ મેં આ લાલમાં લાલ દોરો રખાય એવું ન હોય?
ક્યાંથી લાવો દોરા? પણ આમાં બે ઓલા કલર કામ થાય, દોરો પાક
એમાં સફેદ આ પાકો કલર દોરો જ હાલે, ઓલો નો હાલે રીલ વાળો.
હમ
એ તો ફસ કપાઈ જાય, એકવાર ધોવે તા તરત તૂટી
પછી કપાઈ જાય.
હમ
જાય.
આ તો બહુ પાકો દોરો છે.
અને આ તો પાકો છે એટલે ગમે એવા આટલી વાર ધોવો ને તો એ
હમ
જો આટલો રહ્યો છે.
કઈ થાય નહીં.
હવે આમાં તો આ લેવો પડશે, આટલો જ લેવો.
હમ, એટલો ન થાય.
આ આ મસ્ત, આ તૂટતા જ નહીં, બહુ પાકા છે.
હમ.
આ દાદી આપ્યા પરનાળા વાળા, એમ કે તાર ગોદરા સીવા હોય ને, ગોદરા બહુ સીવા હવે
હમ
ગોદડા જ નથી સીવતા, ગોદડિયું સીવે.
નથી, ગોદડિયું સીવી.
મમ્મી કે ખાયણી દસ્તો લાય. મેં કીધું અત્યારમાં હું ખાંડવાનું હોય છે? મેં કીધું લાડવા બનાવવાના છે.
પણ આ ઉડે છે ને તે આ મૂકવું પડે.
તો મને કે લાય ખાયણી દસ્તો.
જો
તો હું તો વળી હરખાઈ ગયો. તો અહીંયા મેં કહું ટેકે અહીંયા ખાયણી દસ્તો.
લા ઉડે છે પવન, પંખો ચાલુ હોય ને એટલે.
હમ હમ
સારી થઈશ ને. આ ત્રીજી હવે છે કાપડ પૂરું થઈ ગયું.
ના પૂરું હવે તો આવા ઓલા આના કટકા બે ત્રણ વધ્યા, ત્રણ થઈ ગઈ.
હમ.
હું કે ત્રણ તો થઈ જશે બરોબર થઈ ને, બહુ જાડી નહીં પાતળી નહીં.
હમ, ના મસ્ત થઈશ.
હું પાતળી હોય ને તો પછી સુકાઈ જશે.
હા, હારી થઈ.
આ થોડીક એટલે એ હા એ આખું આખા ઘોડિયામાં આવી જાય નીચે, ખોયામાં હે ને ઠંડી ન લાગે.
ઠંડી પાછી પડે ને તો હાલે એને ઠંડીમાં. હમ.
આ ગોદડીયું ને ગોદડા ને એવું સીવતા મને આવડે એવું છે.
ન હોય.
હા, મેં ને પૂજી અને મમ્મી ને બધા ગોદડા બહુ સીવા.
હે હમ
પણ અત્યારે તો હા, મારે ટાઈમ નહોતો એટલે મમ્મીને મેં કીધું તમે બનાવી દો, તો એમને કે હું કરી નાખીશ, તું જા.
મેં બહુ સીવા,
પછી કાલ તો હું વહી ગઈ હતી એમને ને એમને મેથા એકલા ને એકલા.
મેં બહુ સીવા હો ગોદરા.
હમ આપણે પોલીસ લાઈનમાં બહુ ગોદડા સીવતો ને હાલવાની જગ્યાએ ન હોય ને આમ માઇન્ડ હોય થેકતા થેકતા જાય.
રજાઈ કેટલી કરી, દસ બાર જેવી ગોદરા બહુ સીવા. પપ્પા હોય તાર ન કરે હો.
હા.
એમને હોય તાર નહીં સીવા નહીં જી.
હમ
એમ કે હું ઘરે તાર આવું નહીં કરવાનું. બસ મહેમાન આવી ગયા, લાવો તો હારા ગોદરા સીવા દીધા, હારા ગોદરા સીવા.
નથી ગઈ મારા ગોદડા નથી સીવા જ નથી દીધા કઈ.
પછી આ ઠાણ ન મકાન બનાવ્યું મોટું, પછી ત્યાં મજા આવતી સીવાની. મોટો હોલ હતો ને, રજાઈ બહુ બનાવી.
હમ
આણામાં આપી બેન ને બીજી રાખી ઘરે.
સારું તારા રેટા,
ઘરે અમારે લીમડી સિત્તેર થી એસી ગોદડા છે
આ રેટા ને ટિફિન ને બેગ તૈયાર થઈ ગયા. શું કરે?
સિત્તેર થી એસી ગોદડા ઘરે સીવા, પણ આમ શું કામના, બધા બ્લેન્કેટ જ ઓઢે, કોઈ ગોદડ ઓઢતું નથી.
હે હમ હમ ઓલામાં ભાડા દઈ દેવાના લગ્ન પ્રસંગમાં, મંડપ સર્વિસ.
એ એમના પડ્યા છે, તડકાના નથી કાઢતા. હા, પછી ધોવે કોણ? આ તડકા હુકવાય અત્યારે વહમું પડે છે તો ધોવે કોણ?
એ તો ભાઈ બહાર ધોરે નાખો.
એ માથે પડે.
ચાલો આપણે જઈશું ને.
હા, જોઈએ, હાલો ટાઈમ.
જો ત્યારે સાંજના વાગી ગયા છે સાત ને સાત અને અહીંયા મમ્મી બેઠા. મમ્મી શું કરો? મમ્મી કંઈક હંતાડે. શું હતું? ગુલ્ફી?
અને બેની
હમ મમ્મી અનિદ્રાની ગુલ્ફી ખાય તે હંતાડો કા? આ કોક આવે એટલે ખાવા.
પીવડાવવા નથી દેવું.
ઠીક. મમ્મી ગુલ્ફી ખાઈને હંતાડી દીધી, એમ કે તમે કોક આવો તો પાછા ખાવા. હમ અને આ રીટા આવી ગઈ ઓફિસેથી ગણે ટણા. શું ચાલે છે?
બસ
શું છે મેનુ?
મેનું તો છે પનીરનું શાક
રે હું કરી દઉં રીટા, તારું બીજું પ્રોસેસ હોય કે
અને આ છે ને હલવાણું છે, તો
લાય હું કરું, તું પકડ્યા.
એ કાઢીને હરખું કરવું પડશે પહેલા. મને લાગ્યું જ તેમાં લોચા.
આ ઓલી નવી ડુંગળી છે ને,
હા, તમે લીધી ડુંગળી જીગર
એટલે એ આમ તો જો આ ડુંગળી મેં મારી જિંદગીમાં પહેલી વાર જોઈ.
તો પછી. હમ પછી તમે લીધી એમાં કઈ ઘટે?
જોરદાર ડુંગળી લીધી હો મેં પણ. ન ઘટે, આપણે ચોઈસ મળે હોય જ નહીં ને.
હમ બધું નીચે પડે છે.
હમ લાય હું કરું એવડી રીત.
નાખવાનું જો કઈ લોચા તો પડ્યા.
એ જાજુ પડે.
હવે
હાલો તો પકડું કરી નાખ.
તો જો અહીંયા જીગર મારી હેલ્પ કરે છે. કાં જીગર?
ટણા.
હમ તો મારાથી ન થયું એટલે જીગર કરે છે હવે. તો જીગર, આજ રસોઈ તમે બનાવી નાખો ને.
એટલે આપણે તો એવું કાંઈ નહીં, હું તો ખાઈ લઉં બની ગયું
હમ હમ સારું.
બનાય તો નાખું, પણ પછી તમે લોકો ન ખાઓ પાછા.
બસ બસ જીગર, બસ.
અરે એમ ન હાલે, તને એમ ન થાય કે હું હેલ્પ નથી કરતો, હું હેલ્પ નથી કરતો એમ ન થવું જોઈએ તને.
અરે રગડું થઈ જશે હાવ, બસ. હમ સારું, thank you.
આ નાખવાનું.
ના, હમણાં જો જીગરે ડુંગળી ક્રશ કરી નાખી છે. હમ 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 હમ
વાહ, એ આમ તો જો મારું કામ આવું તો કાંઈ લઈ નહોતું. ડુંગળી પણ ડુંગળી જ છે હો, જોરદાર.
હમ.